અને અત્યારે ખોટી રીતે પોલીસ સામે ઊભી છે અને રસ્તો રોક્યો છે અને મને જવા નથી દેતી. સત્યમેવ જયતે, સત્યના કાર્ય કરવા માટે હજી પણ કૌશિક વેકરીયાના ઈશારે આ પોલીસ નાચી રહી છે. આ એનું પ્રમાણ છે. આ તમે જે કરો છો ને નરવું પ્રદર્શન છે. પોલીસને એક તો સમાજ કઈ દૃષ્ટિએ જોવે એ તમને ખબર છે. તમારા માટે એક સારું કામ લઈને નીકળ્યા છે, એમાંય તમે અડચણરૂપ થાવ છો. ખરેખર તમારી જન્મ દેનારી માને તમે એકવાર યાદ કરીને પૂછો કે આ અરવિંદ રાણપરિયાને રોકવી છે ખરેખર યોગ્ય છે? મેં એસપી સાહેબને કીધું, મેં સાહેબ હવે આટલેથી અટકી જાય, આ બધાને હું બચાવી લઈ, તમને બચાવવા કોઈ નહીં આવે. એની ઓફિસમાં એની સામે કેવું એટલે નાની માના ઘેર નહીં, સાચું કેવું તો ગમે ને કહેવાય ને સાહેબ. એટલે સાહેબ વાત કરવા આવ્યો મેં કીધું.
હા, તો આવીને કરી લ્યો.
નહીં, રૂબરૂ નહીં હોય, રૂબરૂ આજે નહીં કાલે નહીં, તમારે જે પગલાં લેવા હોય છૂટ છે.
પછી તમે ઈ કે જાઓ, તમે જાઓ, તમારું નિવેદન આપીને મને મંજૂરી નથી મળે, હું દેવરાજ્ય નથી જવાનો એ લખાઈ દેજો.
દેવરાજ્ય ગાડી જાહે એસપીને મળ્યા પછી.
તો તમને મંજૂરી નથી મળી.
હા છે એટલે હામાં મળે તો હાથ ઊંચો કર્યો વગર જાય નહીં. તો કે આ હું ઐશ્વર્યા રાયનું રૂપ છે મારું, માણસાઈના દર્શન હોય.
બધી ખબર છે, તો હાલો ને હવે.
તો કહું બધું બંધ
હાલો હવે અત્યારે મોટું ઓલું કરવામાં
હાલો,
કાયદા વિરુદ્ધ કામ નહીં થાય.
કાયદા વિરુદ્ધ નથી. તમે ત્યાંથી નિવેદન આપીને વયા જાજો,
કાયદા વિરુદ્ધ કામ નહીં.
તો અમારા સાહેબને મળી લ્યો તમે. આજે
હું ક્યાં ના પડું? લગાવો ફોન,
મળવાની વાત છે, નિવેદન આપવાની છે,
મને નંબર આપો ને, પછી મને યોગ્ય લાગશે એની વાત ઉપરથી તો આપણે જઈશું, નહીં યોગ્ય લાગે તો ઊભા થઈ.
નિવેદન આપવાની વાત છે. એ કઈ ટેલિફોનિક થશે?
લખી લો. આ આ આ શું અધિકારી કહેવાય, લખો, શું લખવું છે
મારા રૂબરૂ ન હોય અત્યારે. કોણ છે ઇન્ચાર્જ?
એમ થોડું ચાલે. જોશી સાહેબ એવો આગ્રહ રાખે તો મારો એવો આગ્રહ, એને કામ હોય તો અહીંયા આવે, હું નહીં જાઉં.
ચાર્જમાં કોણ છે અમારે?
તમે કાં નંબર આપો, તમને સારું લાગે એ કરો.
તમે આવી જાઓ અત્યારે.
મને તો એમ હતું તમે સાંજે આવશો, પણ ન આવ્યા, સવારમાં આવ્યા. આખી રાત રાહ જોઈ છો અમે, કારણ કે એક મિનિટ ફોન બંધ નથી રહ્યો.
લે.
આઉટ કન્ટ્રીમાંથી એટલા અભિનંદનો આવ્યા. પીટીસી ન્યૂઝમાં પણ કાલનું ચાલુ છે, બધે પણ ચાલુ છે. ઓલ ઇન્ડિયા તો ઠીક છે, વર્લ્ડમાં વહી ગઈ વાત. આ તમે જે કરો છો ને નરવું પ્રદર્શન છે. પોલીસને એક તો સમાજ કઈ દૃષ્ટિએ જોવે એ તમને ખબર છે. તમારા માટે એક સારું કામ લઈને નીકળ્યા છે, એમાંય તમે અડચણરૂપ થાવ છો. ખરેખર તમારી જન્મ દેનારી માને તમે એકવાર યાદ કરીને પૂછો કે આ અરવિંદ રાણપરિયાને રોકવી છે ખરેખર યોગ્ય છે? એકવાર હાથ રાખીને પૂછો સાહેબ.
ન કરાય બેટા, અને તમારે તો ન જ કરાય.
બેટા કહો છો તો પછી શું કામ આવું કરો છો?
તમારા માટે તો મને ખબર નથી તમારે સગો ભાઈ છે કે નહીં, પણ મેં એકવાર દીકરી કીધી હતી લાઠી પોલીસ સ્ટેશનમાં, ભંડારી સાહેબને બોલે તેથી તમે હતા ને, મેં દીકરી કીધી હતી, હું પાછો વળ્યો હતો વરહડાથી, હું પરસોત્તમ રૂપાલાના ઘરે બેઠો હતો, તમારા એક ફોને હું ત્યાંથી પાછો આવ્યો.
હાલો, તમે મારું માન રાખો જ છો, હું કહું જ છું, તો પછી અત્યારે આવી જાઓ.
પણ તો તમારે પબ્લિક રાખવું જોઈએ ને.
રાખી જ છીએ તમારું માન, ઘણી વાર રાખ્યું છે.
આ કામમાં તમારે આ ગાડા કાન કરવાના હતા, તમે શું કામ નથી કરતા? તમારે આટલું લડવા જાય છે.
અત્યારે તમે આવી જાઓ.
આ તમારા સ્ટાફને મારે મેં જો કે કોઈને કીધું નથી. અત્યારે હું એટલા માટે બોલ્યો કે તમે પ્રગટ થયા એટલે. તમે પ્રગટ ન જાવ તો હું કહેતે નહીં તમારું સસ્પેન્શન લટકતું હતું એટલે મેં બ્રેક મારી, અને ન મારી તો મારા બાપમાં ફેરો જો સામે ઊભો ક્યાં ગયો, જો આયલો જાય. મેં એસપી સાહેબને કીધું, મેં સાહેબ હવે આટલેથી અટકી જાય, આ બધાને હું બચાવી લઈ, તમને બચાવવા કોઈ નહીં આવે. એની ઓફિસમાં એની સામે કહેવું એટલે નાની માના ઘેર નહીં, પણ સાચું કહેવું તો ગમે ને કહેવાય ને સાહેબ. એટલે સાહેબ હારે વાત કરવા આઈ એમ એગ્રી નહીં, રૂબરૂ નહીં હોય, રૂબરૂ આજે નહીં કાલે નહીં, તમારે જે પગલાં લેવા હોય છૂટ છે.
હા તો આવીને કરી લ્યો. પછી તમે ઈ કે જાઓ, તમે જાઓ, તમારું નિવેદન આપીને મને મંજૂરી નથી મળી હું દેવરાજ્ય નથી જવાનો એ લખાઈ દેજો.
દેવરાજ્ય ગાડી જાહે એસપીને મળ્યા પછી.
તો તમને મંજૂરી નથી મળી તમે ત્યાં કહેજો ને.
ત્યાંથી પોલીસને મારે કાંઈ લેના દેના નથી. તમને ભરોસો ન હોય તો અમરેલી સુધી તમારી ગાડી મારી ગાડી સાથે રાખો, સીધા એસપી કચેરી જઈશું આપણે. હા ભરી લો, ભરી લો, તમારે જે પોલીસને જે પ્લાનિંગ કરવું કરી લો, ફર્સ્ટ ક્લાસ.
અત્યારે તમે આવી જાઓ.
વાંધો નહીં,
હું પ્લાનિંગ કરવાના અમે ભાઈ? હવે
એમાં પ્લાનિંગ શું કરવાનું?
ગાડી તો જાહે એસપી ઓફિસ. હા તમને કદાચ એવું હોય કે ભાઈ અરવિંદ રાણપરિયા અમારી ઇજ્જત નથી કરતા, ઇજ્જત નહીં.
હવે બંધ કરી દે બેન, તમ તારે કઈ નથી કરવાના, તું ચિંતા કરીશ ને.
નમસ્કાર ગુજરાત રાજ્યની જનતાને. 16/1/2025ના રોજ દેવરાજ્ય મુકામે જે બંગડી મનોરથ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો તે અનુસંધાને હું અરવિંદ રાણપરિયા મારા નિવાસ સ્થાનેથી બહાર નીકળતા લાઠી પોલીસ સ્ટેશનના એક પીએસઆઈ મેડમ છે અને પીઆઈ કોઈ જોશી સાહેબ કરીને અત્યારે આવે છે. મને ગેરકાયદેસર રીતે અહીંયા રોકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. મંજૂરી આપવી ન આપવી એ સીએમ શ્રી, ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબ શ્રી, અમરેલી કલેક્ટર સાહેબ શ્રી, અમરેલી એસપી શ્રીને લેખિતમાં અરજીઓ આપેલી છે. શું કામ મંજૂરી આપવામાં નથી આવી એની માટે ચર્ચા કરવા માટે અમરેલી એસપી સાહેબ જોડે હું ચર્ચા કરવા માટે તૈયાર છું, પણ સ્થાનિક પોલીસ ખોટી રીતે હેરાન પરેશાન કરી રહી હોય અને આ કાર્યક્રમમાં પોલીસને પણ 3 વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક લેડીઝ છે અને 2 જેન્ટ્સ છે, એને પણ ગેરકાયદેસર રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એના માટે પણ અમે આજે આ કાર્યક્રમ આપીએ છીએ. 25/1/2025ના રોજ બંધનું એલાન છે, ગુજરાત રાજ્ય બંધનું એલાન. એમાં સર્વ સમાજ અમને સાથ અને સહકાર આપશે એવી આશા. અને અત્યારે ખોટી રીતે પોલીસ સામે ઊભી છે અને રસ્તો રોક્યો છે અને મને જવા નથી દેતી. સત્યમેવ જયતે, સત્યના કાર્ય કરવા માટે હજી પણ કૌશિક વેકરીયાના ઈશારે આ પોલીસ નાચી રહી છે. આ એનું પ્રમાણ છે. ગુજરાતની જનતા આ પ્રમાણ સાથે જોવે. સામે ઊભેલી પોલીસ છે અને સામે અરવિંદ રાણપરિયા ઊભા છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી.